કેમ છો? પહેલાં બરાબર સીધા બેસી જાઓ, પછી હું તમને એક સરસ મજાના પુસ્તક વિશે કહેવાનો છું. આ સરસ મજાના પુસ્તક વિશે કહેવાનો છું એના માટેની જે શરત મેં તમને કહી એ સાંભળ્યા પછી તમને તો સહેજ હસવું આવી ગયું હશે કે હું જે રીતે બેઠો છું અથવા બેઠી છું એને અને તમારી વાતને સાંભળીને સમજવામાં શું ફરક છે, શું સંબંધ છે. પરંતુ આ જ બાબત આપણે આપણા બાળકો માટે, એટલે ઘરની અંદર બાળકો માટે અને શાળાની અંદર બાળકો માટે કહીએ ત્યારે જુદી થઈ જાય છે. તે વખતે આપણે તેમને આપણા મગજમાં જે નિશ્ચિત છે તેવી કોઈક વ્યવસ્થામાં જોવા માગીએ છીએ. આવી વ્યવસ્થાઓ વિશે ટોલ્સટોય શું કહે છે એ માટેનું એક સરસ નાનકડું પુસ્તક ચોટલિયા સરના ખજાનામાંથી મળી આવ્યું છે, ટોલ્સટોય અને શિક્ષણ. મને એવું છે કે આજે એમાંથી એક ફકરો તમને સીધો વાંચી સંભળાવીશ અને જો બરાબર બધાને મજા પડશે તો આવા જે જે જગ્યાએ મેં પેન્સિલ કરી છે, ટેકનિકલી જે ડિજિટલી પેન્સિલ કરી છે, એ ફકરાઓ વાંચી સંભળાવીશ. ટોલ્સટોય કહે છે, મારે મન દેખીતી અવ્યવસ્થા ઉપયોગી અને જરૂરની છે. પછી શિક્ષકને ભલે તે ગમે તેટલી ત્રાસદાયક અને વિચિત્ર લાગતી હોય. પહેલું તો આ અવ્યવસ્થાથી અથવા ખરું કહીએ તો આ છૂટી વ્યવસ્થાથી આપણે નાહક ભડકી જઈએ છીએ. તેનું કારણ એ છે કે આપણને નાનપણથી જ જુદી જ પદ્ધતિનો પરિચય છે. બીજું, ઘણીવાર બને છે તેમ આ બાબતમાં પણ મનુષ્ય સ્વભાવની કલ્પના પાછળ વિચાર કે આદર ન હોવાથી જ બળાત્કાર કે સજાનો ઉપયોગ થાય છે. પ્રથમ દર્શને એમ જ લાગે કે અવ્યવસ્થા મૂળ ઘાલતી જાય છે, દરેક પળે વધતી જાય છે અને દાબ વગર તે અટકાવશે જ નહીં. પણ જો ક્ષણ માત્ર જ ધીરજ રાખીએ તો આપણે જોઈશું કે અવ્યવસ્થા દવની માફક પોતાની મેળે જ શમી જાય છે અને તેને ઠેકાણે આપણે જે વ્યવસ્થા દાખલ કરત તેના કરતાં વધારે સાદી અને વધારે સ્થાયી વ્યવસ્થા આવી જાય છે. તો અહીંયા એ તરફેણ કરે છે, એવી તરફેણ કરે છે કે કેટલાક ચોક્કસ પ્રકારના નિયમો આપણે બાળકો ઉપર લાદીએ એના કરતાં એ પોતે જ એ બધી અવ્યવસ્થાઓ જે સમૂહમાં જીવતી વખતે સર્જાય છે તેને બરાબર જુએ, અવલોકન કરે અને તેઓ જાતે જ તેમાંથી કોઈક રસ્તાઓ શોધી કાઢે તો એ વધારે સાદું હશે અને સ્થાયી હશે. શું કહો છો? શું કહેવાનું થાય છે ટોલ્સટોયની આ વાતમાં તમને? કમેન્ટમાં જરૂર જણાવો.